હોય તોય, તમારા મધર હોય તોય, પણ મારી પાસે જગ્યા જ નથી. અને કેટલાય જણે એવું કહી દીધું કે ભલે મારી પત્ની રહી પણ મારે અગ્નિદાહ દેવા આવું નથી, મારા પતિ હોય તો આવું નથી, મારા ફાધર હોય તો આવું નથી. કેટલાય કહી દીધું ડોક્ટર તમને તમારી રીતે પતાવી દો ભાઈ, અમારે કશું અડવું જ નથી ને. તો આ સંસ્કૃતિ આપણી આપણી સંસ્કૃતિ આપણે દર વખતે વાતો કરવાની જ્યારે આવે ત્યારે વસ્તુ જુદી છે. જ્યારે અનુભવથી આપણે આપણું કર્તવ્ય નિભાવવાનું આવે. માન્ય વડાપ્રધાન શ્રીએ અત્યારે કીધું છે કે આપણો આ અમૃતકાળ જે છે એ કર્તવ્યકાળ.
સામે સામેથી લઈ લો, સંઘવી સાહેબનું ને એમનું આવે છે. આ બાજુ કવરેજ.
તો બે હજાર સુડતાલીસ સુધી આપણને કોઈ રોકી શકે એમ નથી કે ભારત વિકસિત ભારત બને. અને આપણે આપણે ઘટાદાર વૃક્ષ જોઈએ છે. ઘટાદાર વૃક્ષ કેવી રીતે બને? એના પાયા, એના મૂળિયા એ ખૂબ ઊંડા હોય ત્યારે એ ટક્યું હોય ને ઘટાદાર બન્યું. અને એ ઘટાદાર બનાવવા માટે આપણે બધાએ આપણા મૂળિયા જેટલા મજબૂત કરીશું અને આપણા યુવાન પેઢીને કેવી રીતે આની અંદર જોડી શકાય, યુવા પેઢી ખાસ જરૂર છે. યુવા પેઢીને અત્યારે બહારનો દેખાવ અને બહારના દેખાવ ઉપર જો આગળ વધશે તો ક્યાંક ને ક્યાંક બધું જ વિસરાઈ જાય. અને એ બધું વિસરાઈ ના જાય, આપણી સંસ્કૃતિ સાથે જોડાયેલા રહે, આપણા મૂળિયા સાથે જોડાયેલા રહે, એના માટે આ કાર્યક્રમ અને આ કાર્યક્રમમાં જે ચાર દિવસ ચાલવાનો છે, ચાર દિવસ જુદા જુદા વક્તા પણ હશે અને દરેકે દરેક વિષય ઉપર એ વક્તવ્યના કારણે એમના અનુભવ હશે. પાછા એકલું વક્તવ્યથી કામ નથી થતું, ઘણી વખત અનુભવ બી હોય છે, પોતાનો અનુભવ બી એટલો વધારે હોય અને એના કારણે તમને ખૂબ સારી રીતે દરેકે દરેક વિષય કે આપણે પહેલા શું હતા, કેવી રીતે આગળ વધી રહ્યા છીએ, હવે આગળ કેવી રીતે વધવાનું છે અને આગળ વધવા માટે આપણે જે પુરાણું જે છે એને કેવી રીતે પકડીને આગળ વધી શકાય એના માટેનો પ્રયત્ન કરવાનો છે. અને એના માટે આ મીડિયા ક્લબ દ્વારા આયોજિત આ કાર્યક્રમ આપણને ખૂબ સારી રીતે આપણને માર્ગદર્શિત કરશે અને આગળ વધારશે. અને જે આપણે વિકસિત ભારતના નિર્માણ માટે આદરણીય નરેન્દ્રભાઈએ પાંચ સૂત્રો આપ્યા, એમાંનું એક એટલે ગુલામીની માનસિકતાથી દૂર કરવી. એટલે ગુલામીની માનસિકતાથી તો દૂર થઈ જ જવું પડે. હવે ક્યાં સુધી આપણે એ પ્રમાણે